હા, બે એવી થયો, પણ એકની વાયદે એક શીખી ગઈ છે. લે લે, બે ને એકને વાયદે.
સો સો ઘઉં સાંધતા.
હા.
અને એ કોઈ અડ્યો નહીં આંગ, પણ આ હિરડાવ તમે આ ગાર્યો, એ મારે જાવું ગોરલને સાંગ.
ભાઈ ભાઈ.
માટી ખાપકી ગયો માલિક સેવા. એ ગોરલ ગોરલ એક.
જો એક એક્ઝેક્ટ મને આમાં મળી ગયું છે. હાલો તમને પણ દેખાડું. તો મારી બાજુમાં તમને કહેતો તો એમ હાંખ જેને કહેવાય, હાંખ પાસે મને મળી ગયું. તો હું તમને એ બતાવતો હતો કે હમણાં જો આંબા અને મોરની સિઝન હાલે, તો આ હાવ ઝીણકો એવો આંબો છે. જો હાવ એટલે હાવ બેઠા ઘાટનો, પણ એટલા બધા મોર આવી ગયા. જો કેવો ડાયરે ડાયરે ફૂટી ગયો. ઘણા કહેતા ડાયરે ડાયરે આંબો ફૂટી ગયો. લાગઠ એટલા બધા મોર. ગાજર કાં ઓલા નથી હારા? ઓ હા, પોસા પોસા લાગે હાવ. ઓહો, આમ તો જા ગાજર કેવડું હે. ગાજર તો મોટા છે પણ ખાધા જેવા એ કંઈ નથી. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે આપણે વાડીએ પૂગી ગયા હતા, પણ મોડું થઈ ગયું એટલે ભેહું બેહું છે દોવાઈ ગઈ છે ને હવે અહીંયા બેઠા બેઠા આપણે દુહાસન જેવું છે ગાહું. ચા પાણી થઈ ગયા છે, તો પહેલાં ચા પાણી પી લેવી. અને અત્યારે થઈ ગયો છે તડકો, વાદળા થઈ ગયા છે. થઈ ગયા ને? હા, વાદળા થઈ ગયા છે ને આ બાજુ રાછી બાપાને બધા પીવે છે બીડી. હા, હે એટલે એ બધું કામકાજ ચાલે છે. ઓની જોઈએ ધોરીએથી પાણી અને આ બાજુ બધા બેઠા છીએ, એવું બધું છે. અને બાકી કંઈ નવીનમાં છે નહીં, આવું નવું છે. વાદળા થાય ને પાછા ટાઈટ પડે, વાદળા થાય ટાઈટ પડે, એવું થાય ને. હાલો દુહાસન અહીંથી છે ગાવાની શરૂઆત કરીએ અને શરૂઆત કરીએ આજના વ્લોગની. તો હાલો ભાઈ, ચા પાણી થઈ ગયા છે અને વાડીએ જાઓ, ચા પાણી પીવાય છે અને ભેહું બેહું દોવાઈ ગઈ છે. આજે આપણે પી ગયા નહોતા ટાણા હેર, તો સા થઈ ગયો છે ને આ બાજુ હાલે છે પાણી જાય છે ઓની કોઈ ધોરિયાથી જાય. હાલો હવે છેલ્લો રાઉન્ડ હાલે છે સાનો. ચા પાણી પીવાઈ જાય પછી રાચી બાબા એક દુહો ગાઈ નાખે બેઠા બેઠા. રાચી બાબા, આજે આપણે ભેંસ દોટાણે પૂગ્યા નહોતા ને એટલે અહીં ગાઈ નાખીએ બેઠા બેઠા, બધા સાંભળે. ચા પી લે. હાલો હવે તો હાલો ભાઈ ગાઈ નાખીએ એકાદો નાનો એવો દુહો. હાલો ગાઓ.
સો સો ઘઉં સાંધતા.
હા.
અને એ કોઈ અડ્યો નહીં આંગ, પણ આ હિરડાવ તમે આ ગાર્યો, એ મારે જાવું ગોરલને સાંગ.
ભાઈ ભાઈ.
માટી ખાપકી ગયો માલિક સેવા. એ ગોરલ ગોરલ એકલું ન જવાય, હું આવું છું.
હમ હમ પછી એક બીજો ગાવ.
સમજો.
કે લાખા લેને લાવ અને યાજુની ઘડી પણ પરોઢીએ કરવા પરિયાણ હવારે સરગે સીધાવું. કટાર લાગી ગઈ હતી
એને.
લાખે ખપેડો ફાડ્યો અને કડેથી છૂટી કટાર, છૂટી કારી નાગણી ને ગઈ ગોરલને ભેટ.
હમ હમ
લાખા લેને લાવ આજુની ઘડી પરભાતીય કરવા પર્યાણ હવારે સરગ સીધાવું.
ઠેક, એવું હતું. ક્યાંનો હે આ ઇતિહાસ?
લાખણસિંહ ગોરલ.
ઠેક, ક્યાંનું પણ આ?
બામણાસા, નગીસાણા બામણાસા.
ઠેક, ન્યાનું એ બાજુ ને એમ ને? તો તાઈનું ને આપણે જુનાગઢનું.
હા,
હા હા, ઠેક. હાલો રેડી. તો એટલા દુહા બુહા ગાઈને ખેકા તો ગાવો છે હજી બસ ને?
ત્રણ દુઆ છે.
હા, તો હાલો કાલ પાછું કંઈક નવું આવું જૂનું કરશું, ગાહું અને એવું બધું છે. બાકી આજનો જે આપણો ટાર્ગેટ હતો એ પૂરો કરી દીધો છે.
હાલો બાપા, હાલો આપણે હાલો.
સા પાણી જો પીવાઈ ગયા છે ને. હાલો હવે બે નેવરા હો કામે વર્ગે હે. હાવ આપણે કામે વરી ગયા. હાલો નીકળથી હવે દોરી બોરી છોડવાની હોય તો છોડ લઈ, ચારી નાખીએ તું. કેમ માથા ઉલારે બહુ? હે, માથા ઉલારે રાખ્યો પણ અહીંયા નીકળી એટલે પાસેથી બાપુ. તો હાલો હવે હાલી ઓલી બાજુથી વાડી બાજુ નાની કોથી પાણી બાણી હવે વરાઈ ગયું છે ને લાઇટ વાઇટ વહી ગઈ છે, તો થોડો થોડો પ્રવાહ ચાલુ છે અને અટાણે થઈ ગયા છે. મારી જો પાછળ એક્ઝેક્ટ દેખાય છે તમને ફૂલે ફૂલ કાળા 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 ડિબાંગ વાદળા. તો અત્યારે વરસાદ આવે વાતાવરણ થઈ ગયું છે ફૂલે ફૂલ, પણ વરસાદ આવે એવું કંઈ છે નહીં, કારણ કે વાદળા છે પણ ઝીણા ઝીણા છે એવું બધું છે. અને હાલે છે આવું બધું થોડોક અંધારા જેવું થઈ ગયું. જો અંધારું દેખાય છે, તો કે ઘઉંવાળા હરગે એમાં ધુવાળા ધુવાળા નીકળે એવું બધું છે ને. આ બધું ત્યાં ઘઉં ને એ બધું હરાઈ ગયું. તો ઓની જાય આપણે હાલીએ ધીરે ધીરે. હવે હે ને ભાઈ બોર ખાવા જવાનું થાય છે, નવરા નવરા કામકાજ છે નહીં, તો ઓની બોર ખાવા જાય. પણ એ પેલા મકાઈના ડોડા રસ્તામાં આવે, જો કંઈ ખાવા હોય. આપણે કંઈ મકાઈના ડોડા ખાવા જતા નથી, કારણ કે એનું મજા આવે. શેકેલા ને બેકેલા હોય ને તો મજા આવે. કે અંધારા જેવું છે અહીંયા. હમણાં તો કંઈ રસ્તે થયેલા નથી, 7-8 દી થઈ ગયા રસ્તે કંઈ બોર ખાવા આવ્યા નથી. ઓની કોઈના બોયડી છે ને બાજુમાં જે, એમાં એકલા બોર હડેલા જ છે. તો કે આવડી હારી છે આગળ જતા બધું માથા માથે ભટકાઈ છે સાઈડમાં એવું બધું છે. અને છતાંય ઓની કોઈ તો જાય, પણ એ પેલા એક બોયડી જે પાસ્તરી હતી ને ત્યાં જ આવું છે, કારણ કે આવડા બોર તો બધા કેવાના છે ખાલી, કારણ કે આમ જો લાલ પડી ગયા પણ હળી ગલા ને એવા બધા છે. છતાંય આપણે હાલીએ ને વારો વસારે ભેગો આવ્યો છે અને આડે નડે છે. અને ઓની કોઈથી આ જે છે એ લાલ બોર, પણ એમાં કંઈ બહુ જામે એમ છે નહીં, હુકલાકડા થઈ ગયા છે. તો એ ટ્રાય તો કરીએ કેવાક છે ને કેવાક નહીં. હુકાઈ ગયા હાવ બોર, નામે ઠામે પૂરું થઈ ગયું, ખાલી કેવા પૂરતા છે હવે. બે કામને થાય કે ના ના ખાધા એમ. જો આ અમુક બોર છે એ સારા છે, બાકી બધે પાકી ગયા, પાક પડી ગયો હવે. અમુક ખારા છે, અમુક નથી ખારા.
તો મીઠાઈ વધી ગયા નહીં. જવા બોલો ને કાસા અધકેસરા એવા ખાઈ શકાય, બાકી ખાધા જવા છે નહીં. સિકુડાના બગીચામાં અને આ સિક્કુ છે ને, જો કેવા સિક્કુ આવી ગયા છે આ બાજુ. મને સિક્કુ આમ જો, કારણ કે આમાં છે ને ઉતારે ન હોય, પણ આમ તો હેઠે જે અમુક ખરી ગયા હોય ને, જે પંખી હોય ખાધા હોય, હુડાને ખાધેલા જેને કહેવાય, આમ તો ચોખ્ખી પાછા આમ હુડા એટલે ટૂંકમાં એ આ પોપટ ને એવું બધું હોય એ જનાવર ખાતા હોય, એને એવું પાછું હોય કે સાસ મારજે ને એટલે એ સિક્કું ઓલરેડી પાકી જ જાય ગમે હોય ને. તો પંખીના ખાધેલા ઘણા સિક્કુ હોય છે, આપણે ગોતવાના જ છે. જો મને એકમાં દેખાય જ છે આમ એક્ઝેક્ટ, તો એ પંખીના ખાધેલું જ સિક્કું છે. અને એ પંખીને ખાધેલ સિક્કું છે એ કુદરતી એવું બધું મીઠું હોય છે. જો તમારી સામે જ્યાં ડંખ મારેલા છે તમને દેખાતું છે. અને એ જો સિક્કું આપણે ખાઈ તો એ એવું બધું મીઠું હોય, નીચે હોય ને એટલે કીડીયું ને એવું બધું ક્યારેક હોય છે તો સાફ કરીને ખાવું પડે. એટલે આ બાજુ જો અમુક ચીકુ છે પાકેલા છે ને એવું છે. ચીકુડાના બાગમાં આપણે આટો મારીને તો અહીંયા અમુક જગ્યાએ પાકેલા હશે ખરેલા, તો એ આપણે એને સારી રીતે હે ખાઈ શકીએ. જો કે સાફ કરીને બસ તમે ખાઈ શકો. અને એની ખરેખર જે પકવીએ ને એના જે કરતાં મીઠાઈ જે છે ને આ જે આવે ને જે હુડાને ખાધેલા પંખીને ખાધેલા એક એક અલગ જ પ્રકારની હોય. તો બહુ જોરદાર તરીકે છે આ ચીકુ છે, આપણે ખાવાના છે અને ગોતીએ બે કાલો આમાંથી મળી જાય એટલે મને હાલીએ. અને અમુક ખારા હોય ને, અમુક ખારા છે, અમુક ખારા જોઈતું જોતું જવાનું, ખાતું જવાનું. આમાં અમુક ખૈરા છે લોકો આમાં હોય જ છે, તો બધા કાચા હોય, નીચે ખરેલા હોય, પંખી ખૈરા હોય, એ બધા પાકેલા હોય, એ ખાવાના હોય. જાની મીઠાઈ છે ને કંઈક અલગ જ પ્રકારની છે, બહુ મજા આવે એમ ચીકુ ખાવાની. નીચે જવાનું બે ત્રણ પડ્યા છે, હાલો નાસ્તા જેવું થઈ જાય. <laughs> તો આપણે બેઠા હતા સિકુડીની ડાળ ઉપર ને આ બધું તમને દેખાય છે સિક્કું, તો બહુ મસ્તના મજાના સિક્કું છે. જો એક્ઝેક્ટ તમને દેખાય છે કે આ હે એ બહુ સરસ મજાના ચીકુ છે. ને અત્યારે આપણે ઉપર બેઠા હતા ચીકુડી ઉપર જ, તો બે ત્રણ નીચે ખૈરા હતા એ મેં જોયા, પણ એ બહુ કંઈ ખાસ સારા હતા નહીં. એટલે ઓની પર આપણે આજે આટો મારી અને બહુ મસ્ત મજાના ચીકુ ગોતી લઈ, કારણ કે આમાં ઘણાય સારા હશે, ઘણાય ઓલા હશે. જો એક એક્ઝેક્ટ મને આમાં મળી ગયું છે, હાલો તમને પણ દેખાડું. તો મારી બાજુમાં તમને કહેતો તો એમ હાંખ જેને કહેવાય, હાંખ પાસે મને મળી ગઈ છે બહુ સરસ મજાની. નીચે ડાળ ને નમતું નમતું હાલવું જો એને કર ભાઈ ભટકાય એમ શિયાળામાં. જો હાંખ કહેવાય ને, પાછી એક હાંખ મળી ગઈ સરસ મજાની. એટલે એવું છે ને આમાં ગોતીએ શીખવું એટલે જેટલા મળે એટલા મજા મજાથી ખાય.
તો હું તમને એ બતાવતો હતો કે હમણાં જો આંબા અને મોરની સિઝન હાલે, તો આ હાવ ઝીણકો એવો આંબો છે. જો હાવ એટલે હાવ બેઠા ઘાટનો, પણ એટલા બધા મોર આવી ગયા. જો કેવો ડાયરે ડાયરે ફૂટી ગયો. ઘણા કહેતા ડાયરે ડાયરે આંબો ફૂટી ગયો. લાગઠ એટલા બધા મોર આવ્યા છે. જો આ ડાયરે ડાયરે ફૂટો કહેવાય જાન નામ. એ લોકો પૂછતા હોય ને કે ડાયરે ડાયરે ફૂટે કોઈ આંબા, તો આ ડાયરે ડાયરે ફૂટો કહેવાય આંબો. એટલે લાગઠ આખા આખા આંબામાં છે મોર આવી ગયા છે. જોકે કેસર જ છે પ્યોર કલમ વારેલી, પણ તોય કેવા મોર આવી ગયા આખા આખા આંબામાં. જો બાકી આ સાઈડે છે, આ સાઈડે છે, પણ એમાં કે એટલે મોર નથી આવ્યા. એક્ઝેક્ટ છે એવો એક આંબો હોય દેખાડો. આગળ હાલી જાય ભરે એમાં હે ને આગળ હાલીએ ખબર. જોવો એમાં એમ જ છે ભાઈ, ફૂટેલો જ છે ફાઇનલ. આની જેમ જ છે ડાયરે ડાયરે. જોવો આ છે કાયદેસર. જોવો આખે આખો જવામાં મગના દાણા જેવડી કેરી થાય, થોડીક વાર લાગશે. કાયદેસર છે એ ફૂટી ગયો બધે બાજુ. આ બાજુ છે, આ બાજુ છે, આ બાજુ છે, એટલે બધી ડાયરે ડાયરે ફૂટી ગયું ગણાય જાય. આમ તો આખે આખો લાગઠ મોર આવી ગયા ને એટલે કેરીઓ આવશે. એટલે આંબા હેઠા પાડે હોય તો સારું, ખાવા થાય કેરીઓ. શું કે મારકણી? <laughs> હા બે એવી થયો, પણ એકની વાયદે એક શીખી ગઈ છે. લે લે, બે ને એકને વાયદે એક. હાલો સેટા ભાગો, બોર બોર ખાતા આવી. હાલો નીકળશી. ભૂંગળા ભૂંગળા હમણાં અહીંયા હતા 7-8 માંડ ભગાડ્યા. ગાજર ગાજર આથણા થાય એવા છે ગાજર. કાં ઓલા નથી હારા? ઓ હા, પોસા પોસા લાગે હાવ. ઓહો, આમ તો જા ગાજર કેવડું હે. ગાજર તો મોટા છે પણ ખાધા જેવા એ કંઈ નથી. હાવ બધા ઓલા છે. એક સારું નીકળ્યું. ડબલ ડબલ ગાજર, જો ડબલ ગાજર છે. ખાધા જેવું એક છે ઝીણકું એવું. આ સારું હે મોટું. કોઈ ખાવ પોસા હે ઉની કરી હે કે નહીં? હા, આ બાજુ છે એવો. અમુક સારા અને અમુક નારા. તો વાદળાની હળ બોલી ગઈ છે આજ. આમ તો જો પણ વાદળા કેવા થયા, કારા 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 મીંદડા જેવા. એટલે વારમાં સૂર્યનારાયણની આજુબાજુ થઈ ગયા છે. અને અત્યારે અહીંયા પાણી ચડાવ્યું છે ને, એટલે જો પાણી લાઈટ કેટલી વાગ્યાની ગઈ? 5 5:30 વાગ્યાની. હજી ઝીણો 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 પરવા હજી ચાલુ છે. કયું કયુંનું થોડો થોડો પવન ફૂંકાઈશ અને એવું બધું છે. ને ઘઉં બહુ તો નીકળી ગયા, હરાઈ ગયા ખરેથી. આ જોર હતું વરસાદનું, એમાં હારી લીધા બધાય.
તો સૂર્યનારાયણ અસ્ત થાય છે ને આપણે કામ કરશે પૂરું થાય છે. આ બાજુ છે લીલું ખાતર, જો કેવું લાગે બાકી. એક બાજુ સુકાઈ ગયેલું, એક બાજુ લીલું. આ લીલું હે મકાઈ છે ને આની કરે ઘઉં જે પૂર્ણ રીતે સારી રીતે પાકી ગયા ને મકાઈ છે હજી ઉગવાની શરૂઆત છે ને થોડી થોડી મોટી થાય છે. સૂર્યનારાયણ અસ્ત છે ને આપણું કામ છે પૂરું છે ને વાડી પૂગી ગયા છે. હાલો ભાઈ, તો હવે સૂર્યનારાયણ અસ્ત જો પાછળ થઈ રહ્યા છે અને આપણે છે આપણું કામ પૂરું કરીને હવે હાલીએ છીએ ધીરે ધીરે ગામમાં. તો તમને લાગતું છે હવે હું ખાતો છું તો શીખવું નથી ખાતો ભાઈ. આ બાજુ ઘઉં છે ને અને એક ડુંડી એક ફોડી નાખી, ઘઉંના દાણા નીકળ્યા મસ્ત મજાના. <laughs> એ ખાવાનું હાલે છે ને હવે ધીરે ધીરે હાલીએ છીએ. અને હાલો હવે ગામમાં જવાનું ટાણું થઈ ગયા છે. સૂર્યનારાયણ અસ્ત થઈ ગયા, દૂધ છાશ લઈને, છાશ નથી લેવાની, ખાલી દૂધ જ લેવાનું છે, એટલે એ લઈને હવે ગામમાં હાલવાનું છે. તો ધીરે ધીરે હાલીએ અને જ્યારે મળશું આપણે પાછા ફરી એકવાર કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો દોસ્તો, જેથી છે એ રોજ તમને આવા વિડીયો છે મળતા રહેશે અને તમને મજા આવશે અને અમને મજા આવશે, કારણ કે બેયને રસપરસ જે છે મજા આવશે. તો હાલો હવે વ્લોગ છે આજનો પૂરો કરીએ અને મળશું તે કાલના નવા વ્લોગમાં. હાલો તો આવજો, જય મુરલીધર.